નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસની વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ છ્યાસી રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો પંચાણું રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ઓગણસિત્તેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર છસો નેવું રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ છ્યાસી હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો ચોરાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર પાંચસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સાસઠ હજાર નવસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એંશી હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ઓગણસિત્તેર હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ત્રણસો ત્રણ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર ચારસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર ત્રીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સત્યાસી હજાર છસો છત્રીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ત્રીસ હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે.